કાંકરેજના થરા નગરપાલિકામાં અઢી વર્ષ પૂર્ણ થતા યોજાઈ ચૂંટણી. પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીની, જ્યારે ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા જયપાલસિંહ વાઘેલાની કરાઈ વરણી. કાંકરેજના થરા નગરપાલિકામાં અઢી વર્ષ પૂર્ણ થતા યોજાઈ ચૂંટણી. પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીની કરાઈ વરણી, ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા જયપાલસિંહ વાઘેલાની વરણી કરાઈ. થરા નગરપાલિકામાં મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થતા સમર્થકોમાં ખુશી. થરા નગરપાલિકામાં હવે પાલિકાનું શાસન સંભાળશે મહિલા પ્રમુખ.
થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી હૈસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.